નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે મારી channel news T zero five ગુજરાતીમાં. તો હું આજ નવો વીડિયો લઈને તમારી સામે બેઠો છું. શું તમે ક્યારે વોટ્સઅપ પર ખોટી ખબર વાંચીને આગળ ફોરવર્ડ કરી છે? આજના સમયમાં ફેક ન્યૂઝ એક એવું હથિયાર બની ગયું છે જે સમાજના ગેરમાર્ગે દોરી શકે છે. ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ પર દરરોજ લાખો મેસેજ ફરતા રહે છે. કેટલાક રાજકીય ફાયદા માટે બનાવવામાં આવે છે, કેટલાક માત્ર મજાક તરીને મજાક કરીને. યુનિસેફના અભ્યાસ મુજબ ફેક ન્યૂઝ સૌથી વધુ અસર યુવાઓ પર કરે છે. ખબર શેર કરતા પહેલા તેનું સોર્સ ચેક કરવું. વેરીફાઈડ ન્યૂઝ પોર્ટલમાંથી જ માહિતી લો. ફેક ન્યૂઝ રોકવી માત્ર સરકારની જવાબદારી નથી, આપણા પણ એટલી જ જવાબદારી છે. તો તો મિત્રો, આપણને કોઈ પણ મેસેજ કે વીડિયો આવે તો આપણે વિચારશો, શું આ સાચું છે? કારણ કે ખોટી ખબર સમાજનું મોટી ગેરસમજ ઊભી કરી શકે છે.